વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10ની અંદર સ્વાધ્યાય 12.1ના છેલ્લા બે દાખલા જોઈ લઈએ, આઠમો અને નવમો. આઠમો દાખલો છે, નળાકારના પદાર્થની ઊંચાઈ 2.4 સેન્ટીમીટર અને વ્યાસ 1.4 સેમી છે. તેમાંથી તેટલી જ ઊંચાઈ અને વ્યાસવાળો શંકુ કાપી લેવામાં આવે તો વધેલા પદાર્થનું કુલ પૃષ્ઠફળ નજીકના સેમી સ્ક્વેરમાં શોધો. એટલે રાઉન્ડ ફિગરમાં લખો, પોઈન્ટમાં લખવાનું નથી. મિત્રો, આ એક નળાકાર છે, એની ઊંચાઈ આપણને આપી દીધી છે 2.4, એનો વ્યાસ 1.4 છે, એટલે ત્રિજ્યા એની અડધી 0.07 થાય, બરાબર છે. નળાકારની તેમાંથી કાપેલી શંકુની ઊંચાઈ આપણને 2.4 આપી દીધેલી છે. તિરકસ ઊંચાઈ શોધવાની છે આ એલ, તો એલ આપણને નથી આપી, તો આર સ્ક્વેર વત્તા એચ સ્ક્વેર વાળા સૂત્રથી આપણે શોધી લઈએ. આર સ્ક્વેર એટલે 0.7નો સ્ક્વેર, એચ સ્ક્વેર એટલે 2.4નો સ્ક્વેર, સતો સતો 49, 0.49, 24 ગુણ્યા 24 એટલે 576, 5.76. બંનેનો સરવાળો કરી તો 625 થાય, એટલે 6.25, 625, 25નું વર્ગમૂળ છે એટલે 625નું વર્ગમૂળ 25 થાય, તો વચ્ચે પોઈન્ટ મૂકી દઈએ, 2.5 સેન્ટીમીટર એલઈડી થાય. હવે જો આખા પદાર્થનું ક્ષેત્રફળ શોધવું હોય તો એક તો આ નળાકારનું ક્ષેત્રફળ વત્તા નળાકારના પાયાનું ક્ષેત્રફળ, આમ નળાકાર રહે ને, અને વત્તા શંકુ, આ ભાગ કાઢી લઈએ તો પાછો બીજો શંકુ થાય ને. માનો કે આમથી આ ભાગ કાઢીને બહાર રાખ્યો તો અંદર જે ભાગ રહેશે ખાલી એ પણ શંકુ થશે. શું થશે? શંકુ. તો એ શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપણે ઉમેરવું પડશે. બે શંકુ થાય, એક બહાર નીકળે એટલે આપણે જોઈ શકીએ, બીજો એનો એમાંથી નીકળ્યો એ ભાગ એ પણ શંકુ થશે, તો એ શંકુનું ક્ષેત્રફળ આમાં એડ કરવું પડશે, બરાબર છે. આ ભાગ તો નીકળી જશે આખો, જે ટપકાવાળો ભાગ છે આખો નીકળી જશે, પણ ટપકાવાળા ભાગની જગ્યાએ જે ખાડો પડશે એ ખાડો પણ શંકુ થશે, તો એ શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પણ એડ કરવું પડશે. તો ટુ પાઈ આર એચ વત્તા પાઈ આર સ્ક્વેર વત્તા pi R H. Two pi R H એટલે આખો નળાકાર, પાઈ આર સ્ક્વેર એટલે વર્તુળ નીચે આપણે પીપળું ઊભું રાખીએ એટલે તળિયાનું અને નળાકારનું, અને ઉપર જે ખાડો થશે તે લાકડાનું છે એટલે ઉપર ખાડો થશે તે કે શું કહેવાય? શંકુ, એટલે પાઈ આર એલ. ત્રણેયના ક્ષેત્રફળનો સરવાળો, પાઈ આર કોમન કાઢશું તો ટુ એચ આર વત્તા એલ રહેશે. પાઈ એટલે 22 સપ્તમાંશ, આર એટલે 7 દશાંશ, ટુ એટલે બે, એચ એટલે 2.4 વત્તા આર એટલે 0.7 વત્તા એલ એટલે 2.5. તો સાત સાત ઉડી ગયા, 22 છેદમાં 10, આ 24 દુ 48 એટલે 4.8 અને 2.5 ને 0.7, 25 7 32, 3.2. કેટલા થશે? 3.2. અને 4.8 ને 3.2 એટલે ટોટલ 8 થાય. અને આ પોઈન્ટ મૂકી તો 2.2 ગુણ્યા 8, તો 22 8 76, 17.6 સેમી સ્ક્વેર થાય. તો નજીકના સેમીમાં લેવું હોય તો 0.6 ને રાઉન્ડ ફિગરમાં 17 નજીકનો આંકડો થાય. 5થી ઉપર એટલે નજીકનો આંકડો 18, 5 નીચે હતું નજીકનો આંકડો 17 કહેવાય. અહીંયા 17.4 આવ્યા તો 18 જવાબ લખાય, સોરી 17 જવાબ લખાય. અને 17.6, 7, 8, 9 કે આવ્યા તો 18 જવાબ લખાય. નજીકના સેમી સ્ક્વેરમાં સાચો જવાબ આવે છે, પણ રાઉન્ડ ફિગરમાં 18 સેન્ટીમીટર સ્ક્વેર જવાબ આવે. દાખલા નંબર 9. આપેલ આકૃતિમાં પ્રમાણે લાકડાના નળાકારમાંથી બેની બાજુએથી અર્ધગોલક કાઢી લીધેલા હોય અને એનો એક શોપીસ બનાવ્યો હોય તો એનું ક્ષેત્રફળ પૃષ્ઠફળ શોધવાનું છે. નળાકારની ઊંચાઈ આપણને આપી દીધી 10 સેમી છે. આ એક ગોલકને બે ગોલક અંદરથી કાઢી લીધા એટલે બંને બાજુ ખાડા થઈ ગયા. બંને બાજુ શું થઈ ગયા? ખાડા થઈ ગયા, બરાબર છે. એ ખાડા એટલે એ પાછા અર્ધગોલક જ કહેવાય. શું કહેવાય? અર્ધગોલક કહેવાય. એટલે બે અર્ધગોલકનું ક્ષેત્રફળ અને નળાકારનું ક્ષેત્રફળ એ બે શું કરવું પડશે? એડ કરવું પડશે. તો 100 પીસનું નળાકારનું સપાટી ક્ષેત્ર વત્તા બે અર્ધગોલકનું, બરાબર છે. આ અર્ધગોલક બે કાઢી લઈએ એટલે બે ખાડા પડે. એ ખાડા પાછા કેવા થાય? વાટકા જેવા, બરાબર છે. તો એક ગોલકનું બીજા ગોલકનું એ પણ ક્ષેત્રફળ શું કરવું પડે? એડ કરવું પડે. અને બાકી જે આ સફેદ પ્રકારનો ભાગ વધે છે એ નળાકારનું ક્ષેત્રફળ કહેવાય. એટલે એ પણ શું કરવું પડે? બેનો સરવાળો કરવો પડે. તો 2 પાઈ આર એચ વત્તા 2 2 પાઈ આર સ્ક્વેર. બે ગોલા છે એટલે આગળ ગોળાના ક્ષેત્રફળ આગળ બગડો લગાડ્યો. એમાં 2 પાઈ આર કોમન નીકળશે એટલે એચ ને 2 આર વધશે. તો પાઈ બે એટલે બે, પાઈ એટલે 22 સત્તાવન, આર એટલે 35 દશાંશ. 3.5 આપ્યું છે એટલે 35 દશાંશ કહેવાય. આ એચ 10 આપેલી છે, બે એટલે બે અને 3.5, તો 7 પચાસ 35, 5 દુ 10, બે બે ઉડી જાય એટલે ખાલી 22 વધ્યા. એ 3.5 ગુણ્યા 2 એટલે 7 થાય, 3.5 ને 2, બરાબર છે. 7 ને 10 17 થાય, તો 22 ગુણ્યા 17 374 સેમી સ્ક્વેર જવાબ આવે. એકદમ ઇઝી ને સરળ. આ બે દાખલા પણ બેઝિક સ્ટાન્ડર્ડ બંને માટે થઈ શકે, બરાબર છે. બેઝિક માટે એકદમ આ દાખલો સહેલો છે. છેલ્લો દાખલો નવમો એકદમ આવડી જાય એવો છે, કારણ કે બે ગોલક અને નળાકારના ક્ષેત્રફળનો સરવાળો કરવાનો છે. એનું સૂત્ર મૂકીને તમે કરી શકશો. મિત્રો, આ પ્રકરણની અંદર ખાસ કરીને અર્ધગોલક અને શંકુ અને નળાકાર આ ત્રણ સૂત્રનો ઉપયોગ મોસ્ટ ઓફલી થયેલો છે. તો આપણે ત્રણ સૂત્ર યાદ રાખવાના: 2 pi r h, ટુ પાઈ આર સ્ક્વેર અને શંકુનું પાઈ આર એલ. બસ આ ત્રણ સૂત્ર તમે યાદ રાખશો તો 12.1ના બધા દાખલા તમને આવડી જશે. વર્તુળનું તો પાઈ આર સ્ક્વેર છે, પારો નીચેનો પાયો એટલે આ ત્રણ સૂત્ર તમને યાદ રહી જાય તો દાખલો બધામાં એ જ આકાર આવે છે, શંકુ, અર્ધગોલક ને નળાકાર, શંકુ, અર્ધગોલક ને નળાકાર. બીજો કોઈ આકાર નથી આવ્યો. એક સમઘન આવ્યો તો એકમાં તો સિક્સ એલનો સ્ક્વેર થાય, એટલે એ આપણને યાદ રહી જાય એવું છે. બાકી ક્યાંય પણ તકલીફ પડે એવું નથી. મહેનત કરશો તો જરૂરથી તમને આવડી જશે. તો આ સ્વાધ્યાય હવે પૂરું થાય છે. નેક્સ્ટ ઘનફળનું 12.2 સ્વાધ્યાય શરૂ કરશું. જય સિયારામ, જય દ્વારિકાધીશ.